નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. નવરાત્રિ પહેલા દિવસે જ માતાજીને માત્ર આ એક ફૂલ ચડાવી દેજો. માતાજી તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સ્થાપિત કરશે. મિત્રો, નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં મા દુર્ગાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને ઘણી જગ્યાએ ગરબા અને રામલીલાનું આયોજન પણ કરવામાં આવે છે. આ 9 દિવસમાં આ ઉત્સવ પહેલા દિવસે ઘટના સ્થાપન કરવામાં આવે છે. મિત્રો, ઉત્સવ પહેલા દિવસે જ આ સ્થાપના કરી અને દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન ઉપવાસ પણ રાખવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતા દુર્ગાની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ નવરાત્રિના પહેલા દિવસે મા શૈલીપુત્રની પૂજા કરવાની સાથે સાથે કળશની પણ સ્થાપનાની વિધિ છે. મિત્રો, શારદીય નવરાત્રિ ઘટ સ્થાપનાનું મુહૂર્ત 3 ઓક્ટોબરના રોજ સવારે 6:19થી 7:23 સુધી રહેશે. આ સાથે જ અભિજીત મુહૂર્ત 11:52થી 12:40 સુધી રહેશે. આ વખતે શારદીય નવરાત્રિ ગુરુવારથી શરૂ થઈ રહી છે, એટલે મા પાલખીમાં આવશે. માનવામાં આવે છે કે પાલખીમાં માનું આગમન સુખ અને સમૃદ્ધિ લાવે છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા અંબે જરૂરથી લખી દેજો. પહેલા દિવસે માતાજીને કયા ફૂલ ચડાવવા તે વિડીયોને અંતે જણાવીશું, તેથી વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, હવે જાણીએ કે શારદીય નવરાત્રિ કલશ સ્થાપનાની પૂજા પદ્ધતિ જાણી લઈએ. તો નવરાત્રિના એક દિવસ પહેલાં ઘરને સારી રીતે સાફ કરો. ત્યાર પછી નવરાત્રિના પ્રતિપદાના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, મંદિર સાફ કરો, ગંગાજળનો છંટકાવ કરીને તેને શુદ્ધ કરો. ત્યારબાદ ઉત્તર અથવા પૂર્વ દિશામાં પોસ્ટ પર લાલ કપડું ફેલાવવું અને મા દુર્ગાની સ્થાપિત કરો. મિત્રો, તે ઉપરાંત કલશની સ્થાપના માટે એક પહોળું મોં ધરાવતું માટીનું વાસણ લો. પછી તેમાં શુદ્ધ જવના ધાણા મૂકો. આ સિવાય તાંબાના કળશમાં શુદ્ધ જળ અને ગંગાજળ નાખો. કળશ પર કલવ બાંધો, તેના પર રોલી વડે સ્વસ્તિક બનાવો. કળશમાં અક્ષત, સોપારી અને સિક્કો મૂકો. ત્યારબાદ ચુનરી મોલીને કળશ પર બાંધો અને સૂકું નાળિયેર મૂકો. વિધિ પ્રમાણે માતાની પૂજા કરો. ત્યારબાદ સોપારી અર્પણ કરો, ફળો અને મીઠાઈઓ પણ અર્પણ કરો.
દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. અંતે આરતી કરો અને પ્રસાદ વહેંચો. મિત્રો, હિન્દુ ધર્મમાં જો કોઈ દેવી દેવતાની પૂજા કરવામાં આવે તો તેમાં નાગરવેલના પાનનો ઉપયોગ અવશ્ય કરવામાં આવે છે. આરતીની થાળીમાં નાગરવેલને પ્રગટાવીને અગ્નિ પ્રગટાવવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન નાગરવેલના પાન સાથે જોડાયેલા આ ચમત્કારી ઉપાય અવશ્ય કરજો. તો આપણે વાત કરીએ નંબર 1 વિશે. મિત્રો, નવરાત્રિના 9 દિવસે એક નાગરવેલના પાનની બંને બાજુ સરસવનું તેલ લગાવીને દુર્ગાના ચરણોમાં અર્પણ કરો. રાત્રે સૂતી વખતે તે પાનને તકિયા નીચે રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો જો તમે દેવી દુર્ગાને ઝડપથી પ્રસન્ન કરવા માંગો છો તો નવરાત્રિના 9 દિવસોમાં પૂજા કરતી વખતે એક નાગરવેલના પાન પર ગુલાબનું ફૂલ મૂકી ત્યારબાદ નવરાત્રિની નવમી પર પૂજા કર્યા બાદ તમામ સોપારીને નદીના પાણીમાં તરતી મૂકો. આમ કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય તો નવરાત્રિના પ્રથમ 5 દિવસોમાં ચંદન વડે સોપારીના પાન પર ઓમ હિમ ક્લીમ ચામુંડાએ નમઃ, ત્યારબાદ નવમીના દિવસે આ પાંદડાને લાલ કપડામાં બાંધી નવમીના દિવસે કપડાને તિજોરીમાં રાખો. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો નકારાત્મક ઉર્જાને દૂર કરવાનો ઉપાય. ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે નવરાત્રિના 9 દિવસો દરમિયાન માતાજીને પાનમાં થોડું કેસર રાખીને અર્પણ કરો. સાથે જ દુર્ગા સ્ત્રોત અને દુર્ગા નામાવલીનો પાઠ કરો. આવું કરવાથી તમારા ઘરમાં માતા દુર્ગાનો વાસ થશે. મિત્રો, નવરાત્રિ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જેમાં દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તેમજ દરેક દેવીનું એક વિશેષ સ્વરૂપ હોય છે અને તેની સાથે જ કેટલાય ખાસ ફૂલો પણ જોડાયેલા છે. દેવીની પૂજામાં ફૂલોનું મહત્ત્વનું સ્થાન છે, કારણ કે ફૂલો માત્ર દેવીને જ પ્રસન્ન કરતા નથી, પરંતુ ભક્તોની પવિત્રતા અને ભક્તિનું પણ પ્રતીક માનવામાં આવે છે. જો નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની પૂજા યોગ્ય ફૂલોથી કરવામાં આવે તો તેમના આશીર્વાદ મેળવવાનું બધું સુલભ બની શકે છે. તો ચાલો 9 દેવીઓના પ્રિય ફૂલ કયા છે તે જાણીએ.
તો મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલીપુત્રની પૂજા કરવામાં આવે છે. તેને ખાસ કરીને સફેદ અને ગુલાબી ફૂલો ગમે છે. તેની ભક્તોએ ગુલાબી અથવા ચમેલીના ફૂલ અથવા ગુલાબ અર્પણ કરવું, તેમની પૂજા કરવી જોઈએ. નવરાત્રિના બીજા દિવસે બ્રહ્મચારિણી ભક્તો દેવી બ્રહ્મચારિણીની પૂજા કરે છે, જે સફેદ ફૂલોને ખૂબ પસંદ કરે છે. ખાસ કરીને કમળ અને ચમેલીના ફૂલ તેમની પૂજામાં વિશેષ માનવામાં આવે છે. દેવી માતા આ ફૂલોથી પ્રસન્ન થાય છે, ભક્તોને સાદગી અને સંયમનું વરદાન આપે છે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ. નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘટાનું પૂજન કરવામાં આવે છે. તેમને ખાસ કરીને લાલ રંગના ફૂલો ગમે છે. તેમની પૂજામાં હિબિસ્કસ ફૂલનું વિશેષ મહત્ત્વ છે. આ ફૂલની પૂજા કરવાથી બહાદુરી અને હિંમતના આશીર્વાદ મળે છે. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા માતાને પીળા ફૂલ અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમની પૂજામાં ખાસ કરીને સૂર્યમુખી, મેરીગોલ્ડના ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે, જે સુખ અને સમૃદ્ધિ લાવે છે. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. તેઓ લાલ અને પીળા ફૂલોના ખૂબ શોખીન છે. ભક્તો ગુલાબ અને મેરીગોલ્ડ ફૂલ અર્પણ કરી તેમના આશીર્વાદ મેળવી શકે છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. તેને લાલ હિબિસ્કસના ફૂલોના ખૂબ શોખીન છે. દેવી માતાને ફૂલ અર્પણ કરવાથી તમામ પ્રકારના અવરોધોમાંથી મુક્તિ મળે છે. નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ દેવીની પૂજા કરવામાં આવે છે. તેમને નીલકમલ અને ચમેલીના ફૂલ અર્પણ કરવામાં આવે છે. આ ફૂલોની પૂજા કરવાથી કોઈ પણ ભય અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. તેમને સફેદ ફૂલો ખૂબ જ ગમે છે. ખાસ કરીને ચમેલી અને સફેદ ફૂલ તેમની પૂજામાં વિશેષ માનવામાં આવે છે. તેના દ્વારા આપણને માતાજીના આશીર્વાદ મળે છે. નવમા દિવસે એટલે કે છેલ્લા દિવસે સિદ્ધિદાત્રી દેવીની પૂજા કરવામાં આવે છે. તેઓ લાલ રંગના ફૂલોના ખૂબ શોખીન છે. ગુલાબ અને હિબિસ્કસના ફૂલ અર્પણ કરવાથી સિદ્ધિ અને સરળતાનું વરદાન મળે છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન આ પ્રકારના યોગ્ય ફૂલોની પસંદગી કરીને ભક્તો દેવી માતાને પ્રસન્ન કરી શકે છે અને તેમના આશીર્વાદથી જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં દુર્ગા જરૂરથી લખી દેજો.